પછી ગુરુને દંડવત પ્રણામ કરીને શ્રી રામકૃષ્ણે ઉપદેશ શ્રવણ કરવા માટે આસન લીધું. જીવ અને બ્રહ્મનું એકત્વ એમના ચિત્ત ઉપર ઠસાવવા માટે તોતાપુરીએ અદ્વૈત વેદાંતના મુખ્ય સિદ્ધાંતોનું નિરૂપણ કરતા કહ્યું, નિત્ય શુદ્ધ, બુદ્ધ, મુક્ત તેમજ દિક્કાલાદિથી અનવચ્છિન્ન એવું બ્રહ્મ જ એકમાત્ર સત્ય છે. અસંભવિતને સંભવિત કરી બતાવનારી માયા મોહિની દ્વારા એનો જુદા જુદા નામ અને આકાર રૂપે ભાસ થાય છે, પરંતુ વસ્તુતઃ તો અવિભાજ્ય બ્રહ્મ જ સત છે. જ્યારે સાધક સમાધિના પરમાનંદમાં મગ્ન થાય ત્યારે એને દિક્કાલ કે નામરૂપનો અનુભવ થતો નથી, કારણ કે એ બધું માયાના કાર્યરૂપે હોય છે. જે કંઈ માયાના પ્રદેશનું હોય છે તે સઘળું મિથ્યા હોય છે. એનો ત્યાગ કરો. નામરૂપની ભૂલ ભૂલામણીને ભેદીને સિંહની જેમ દોટ મૂકો. આત્માની શોધ માટે અંતરમાં ઊંડી ડૂબકી મારો અને સમાધિ દ્વારા એમાં દ્રઢપણે પ્રતિષ્ઠિત થઈ જાઓ. એવું કરશો એટલે આ નામરૂપાત્મક જગતને શૂન્યમાં લય પામતું અનુભવશો. પછી આ નાનકડો અહમ વિશ્વ ચૈતન્યમાં વિલીન થઈ જશે અને તમે સચ્ચિદાનંદ બ્રહ્મ સાથે એકતાનો સાક્ષાત્કાર કરી શકશો.